જામનગરના કાલાવડ તાલુકાના નવાગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં અરજદાર ઉપસ્થિત રહ્યા હતા. સેવા સેતુના કાર્યક્રમમાં લોકોને એક જ સ્થળે સરકારી યોજનાઓ સરળતાથી લાભ મળે તે હેતુસર આયોજન કરાતું હોય છે. કાલાવડ તાલુકાના નવા ગામમાં પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા સેતુમાં ગામડાના અરજદારોનો તાલુકા કચેરી ધક્કા ન ખાવા પડે તે હેતુસર સેવા સેતુનું આયોજન કરવામાં આવતું હોય છે. આરોગ્ય, આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ સહિતના કામો કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં વિવિધ ગામના અરજદાર ઉપસ્થિત રહ્યા હતા. અરજદારો પાસેથી મળતી વિગત અનુસાર આધાર કાર્ડની કામગીરીથી અરજદારો અસંતોષ વ્યક્ત કર્યો. સમગ્ર સેવા સેતુના કાર્યક્રમને સફળ બનાવવા માટે નવાગામ તલાટીકમ મંત્રી પાયલબેન ટાંક, વહીવટદાર સરપંચ ચંપાબેન સોતરિયા, ગ્રામ સેવક ડોબરિયાભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ પૂર્વ સરપંચ સંજયભાઈ ચોવટિયા, નવાગામ તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય તુલસીભાઈ અકબરી સહિતના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. હર્ષલ ખંદેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.